અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
શું નામ તમારું?
મારું નામ મેમણ સલમાબાનુ છે.
ઓકે, એમાં તમે જે પરિણામ મેળવ્યું છે, કેટલું પરિણામ છે, શું છે અને કેવી રીતે મેળવ્યું, કોનો શ્રેય છે આની પાછળ, શું કહેશો?
મેં બોર્ડની પરીક્ષામાં ટોટલ 600માંથી 595 માર્ક્સ મેળવેલા છે અને 99.99 પર્સન્ટાઇલ અને 99 પર્સન્ટેજ મેળવેલા છે. અને આનો શ્રેય સૌપ્રથમ તો હું અલ્લાહ તાલાને આપીશ અને ત્યારબાદ મારી ફેમિલી, જેમણે મને સપોર્ટ કર્યો છે, ત્યારબાદ મારી વિઝન સ્કૂલ ઓફ સાયન્સ, એના બધા જ શિક્ષકો, જેમણે આખા વર્ષ દરમિયાન મને મહેનત કરાવવામાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેમને લીધે હું આ પરિણામ મેળવી શકી છું. અને ત્યારબાદ મારો નડિયાદ મેમણ સમાજ, એમણે પણ મને જુદી જુદી રીતે સપોર્ટ કર્યો છે, તો હું તેમનો પણ આભાર માનીશ અને મારી સફળતાનો શ્રેય આ બધાને જાય છે.
કેટલી મહેનત કરતા હતા તમે, કેવી રીતે પરિણામ મળ્યું?
સ્કૂલ સિવાયના કલાકોમાં મારું રોજનું રીડિંગ લગભગ 4 ટુ 5 અવર્સનું હોતું હતું અને એમાં મોસ્ટલી અમારી સ્કૂલમાં ટેસ્ટ સિરીઝ ચાલતી હોય છે, નવા નવા ટેસ્ટ હોય છે જ, તો એનું રીડિંગ હોય અને સ્કૂલમાં જે દરરોજનું દરરોજ ભણાવે એનું રિવિઝન ઘરે આવીને હું કરતી હતી.
હવે આગળ શું ગોલ છે?
આગળ મારે સાયન્સ લેવું છે અને એમબીબીએસ કરવું છે, ડૉક્ટર બનવાનું સપનું છે.
શું નામ આંટી આપનું?
મારું નામ મેમન શબનમ છે.
ચંદનબેન, તમારી દીકરી આટલા સારા પરિણામ લાવી છે, શું છે એની પાછળનો શ્રેય તમે કોને આપશો અને શું કહેશો?
એની પાછળનો શ્રેય હું પ્રથમ તો અલ્લાહ તાલાને આપીશ, પછી વિઝન સ્કૂલ ઓફ સાયન્સને આપીશ, કેમ કે વિઝન સ્કૂલના ટીચરોએ આજથી નહીં, જ્યારે મારી મોટી બેબીએ 11મા ધોરણમાં એડમિશન મેં એનું ત્યાં લીધું ત્યારથી એના બધા સર ટીચરોએ સપોર્ટ કર્યું છે મારી બેવ બેબીને અને બહુ સરસ ભણાવે છે. મને કોઈ જાતની ચિંતા રહેતી નથી મારી છોકરીઓ માટે, એટલે એમની આભારી રહીશ અને અલ્લાહ તાલાની આભારી રહીશ. બીજા જે અનામી અનામી જે છે એમના બધાની આભારી રહીશ હું.
તમે કેવી રીતે બંને દીકરીઓને ભણાવી, થોડુંક તમારી લાઈફની સ્ટ્રગલ વિશે જણાવો.
સ્ટ્રગલ તો મારું ઘણું રહ્યું છે, પણ હિંમતે મર્દા તો મદદે ખુદા. જ્યારે હું નાની હતી ત્યારે મને ભણવાનો બહુ શોખ હતો, પણ મારા પપ્પા પણ ઓટો ચલાવતા હતા. અમારી પણ એટલી બધી હસ્તી હતી નહીં અને પહેલાંના જમાનામાં એટલું ભણાવતા હતા નહીં. એટલે મારું સ્વપ્ન હતું કે હું મારી બેઉ દીકરીઓને ખૂબ જ ભણાવીશ. તો એક છોકરીને તો ડૉક્ટર બનાવી દીધી. મારી તો કોઈ હસ્તી હતી નહીં. અલ્લાહની આભારી છું, એમણે મારી મદદ કરી છે ને એમણે સપોર્ટ કર્યો છે, એટલે જ મારી બેબી એક ડૉક્ટર બની ગઈ અને બીજીએ પણ આજે પ્રથમ પગથિયું ચડી લીધું છે. અને બીજી મારી આજે મેમણ સલમાએ આજે એનું જે રિઝલ્ટ આવ્યું છે એ કરાટે ચેમ્પિયન પણ છે, બ્લેક બેલ્ટ થવાય છે, એટલે આ મહિનામાં એને બ્લેક બેલ્ટનું સર્ટી પણ મળી જશે.
શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર મુસ્કાન મેમણ છે.
મુસ્કાન, તમારી સિસ્ટર પણ હવે તમારા પગલે આગળ વધી રહ્યા છે, શું કહેશો?
હું સલમાની મોટી સિસ્ટર છું અને આજે એનું 10thનું રિઝલ્ટ આવ્યું છે. એમાં એણે 99.99 PR મેળવ્યા છે, જે એક વખતે મારું સ્વપ્ન હતું અને મને ઉમ્મીદ હતી કે એ પૂરું કરશે. એણે પૂરું કર્યું છે અને આગળ પણ એને મારી જ લાઈનમાં આગળ વધવું છે, એને પણ ડૉક્ટર બનવું છે. એટલે હું ઈચ્છું છું કે જે તકલીફો મને થઈ એ એને ના પડે અને હું એને બધી રીતે, જે રીતે હું કરી શકું એ દરેક રીતે સપોર્ટ કરવા માટે હંમેશા સાથે રહીશ.
જે મહેનત કરતી હતી તમારી બેન, તમે કેવી રીતે એને સપોર્ટ કર્યો?
મારે મોસ્ટલી મારે પોતાને પણ એમબીબીએસ ચાલુ હતું. હું અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાં હતી, ત્યાં મેં એમબીબીએસ કર્યું છે. એટલે મારું પણ ભણવાનું એટલું હતું, આનું પણ આટલું હતું. મોસ્ટલી તો એ પોતાની રીતે અને સ્કૂલમાં ભણાવતા હતા એનાથી એના મોસ્ટલી બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જતા હતા. બટ છતાં પણ જો એને કોઈ તકલીફ પડે તો હું દરેક ફોનનો આન્સર આપીને એને પ્રોપર સોલ્વ કરી આપતી હતી. એ મારો ફાળો રહ્યો છે.
ભવ્યા રમેશભાઈ ડાભી છે અને હું શારદા મંદિર સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મેં એસએસસી બોર્ડમાં 99.99 PR મેળવ્યા છે. અમારી સ્કૂલનો ટાઈમ 3 વાગ્યા સુધીનો હતો અને ત્યારબાદ હું 6-7 કલાક રીડિંગ કરતી હતી અને એમાં જે સ્કૂલમાં ચલાવ્યું હોય એનું રિવિઝન કરતી હતી. હું મારી આ ઉજ્જવળ સફળતા પાછળ મારા માતા પિતાનો અને મારી સ્કૂલનો ખૂબ આભાર માનું છું.